દોસ્તો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના રાજ્યમાં સુશાસન અને સરળીકરણ માટે કલ્યાણકારી મહેસૂલી નિર્ણયો છે તે લેવામાં આવ્યા છે. જેમાં વાત કરીએ દોસ્તો, તો સમગ્ર રાજ્યમાં ગ્રામ્ય તથા નગરપાલિકા વિસ્તારની ખેતી હેતુ માટે ધારણ કરેલ નવી અવિભાજ્ય કે પ્રતિબંધિત શરતની જમીનો હવેથી જૂની શરતની ગણાશે. બિનખેતી પ્રક્રિયામાં જમીન ધારકને જમીનનું મહેસૂલ પ્રમાણપત્ર ઝડપથી આપવામાં અભિગમ ખાતેદાર બિનખેતી માટે અરજી કર્યાના 10 દિવસમાં એને મળશે. રાજ્યમાં ખેતીની જમીન વેચાણના કિસ્સામાં નોંધ મંજૂર કરવા તથા પ્રીમિયમની એની પરવાનગી કાર્યવાહીમાં વધુ સરળીકરણ થશે. તો આ મહત્વપૂર્ણ માહિતી છે જે આગળ જાણીએ દોસ્તો વધુ. તો જણાવવામાં આવેલું છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ખેડૂતો માટે, સામાન્ય નાગરિકો અને મધ્યમવર્ગીય પરિવારો માટે મહત્વપૂર્ણ નિર્ણયો કર્યા છે. રાજ્યમાં મહેસૂલી પ્રક્રિયા સરળીકરણ, સામાન્ય નાગરિકોને સુગમતા અભિગમ સાથેના આ નિર્ણયોથી ઔદ્યોગિક અને વ્યાપાર ધંધા રોજગારી તેમજ એફોર્ડેબલ હાઉસિંગ પ્રક્રિયાને વધુ વેગ મળશે. મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં રાજ્ય સરકારના સફળ સુશાસન, સિટીઝન સેન્ટ્રિક નિર્ણયોથી ઇઝ ઓફ ડુઇંગના બિઝનેસને વધુ લોકોપયોગી બનાવી શકાશે. સાથે જણાવવામાં આવ્યું છે દોસ્તો, તે આપ સૌને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કરેલા આ મહત્વપૂર્ણ નિર્ણયોથી ભૂમિકા આપતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં ખેતીના હેતુ માટે ધારણ કરેલ નવી અને અવિભાજ્ય શરતની પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનમાં વેચાણ, તબદીલી તથા હેતુફેર શરતભંગના કિસ્સાઓમાં સંબંધિત કલેક્ટર કે યથા પ્રસંગ સરકારની નક્કી કરેલ શરતોને આધીન પૂર્વ મંજૂરી લેવાની પ્રથા હાલ અમલમાં છે. ઉપરાંત આવી જમીનો શરતફેર કરવાના સમયે ખેડૂતોને જરૂરી પ્રીમિયમ પણ ભરવાનું રહે છે. જેમાં જણાવવામાં આવ્યું છે દોસ્તો કે મુખ્યમંત્રી શ્રીએ આવા કેસોમાં સરળીકરણ કરવાના હેતુથી મહત્વપૂર્ણ અને ક્રાંતિકારી નિર્ણય કર્યો છે. તે અનુસાર રાજ્યની મહાનગરપાલિકાઓ, શહેરી સત્તામંડળ વિસ્તારો તથા ભાવનગર, જામનગર અને જૂનાગઢ વિસ્તારના વિકાસ મંડળ સિવાય રાજ્યમાં સમગ્ર વિસ્તારની નવી અવિભાજ્ય અને પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનો હવેથી જૂની શરતની ગણાશે. આના પરિણામે ખેડૂતોને ખેતી તથા બિનખેતી હેતુ માટે શરતફેર કરવા માટે ભરવાપાત્ર પ્રીમિયમની મુક્તિ મળશે અને આવી જમીનો અંગે જે તે મામલતદારે જમીનને જૂની શરતમાં ફેરવા માટે સ્વમેળે એટલે સુઓ મોટો નોંધ પાડવાની રહેશે. સાથે જણાવવામાં આવ્યું છે દોસ્તો કે પ્રવક્તા મંત્રીએ ઉમેર્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના આ ક્રાંતિકારી નિર્ણયોના કારણે ખેડૂતો અને સામાન્ય નાગરિકોને જમીનની ખરીદી, વેચાણ, તબદીલી માટે શરતફેરની વહીવટી પ્રક્રિયા ખૂબ જ સરળ બનશે. બિનખેતી હેતુ માટે પ્રીમિયમને પાત્ર જમીનો ઉપર ઉદ્યોગ, ધંધા, વેપાર સ્થાપના માટે જૂની શરતમાં ફેરવાની જરૂર નહીં રહેવાના કારણે ઔદ્યોગિક તથા વિકાસને વેગ મળશે, રોજગારી તથા રાજ્યનો જીડીપી પણ વધશે, નાના ખેડૂતો કે જમીન ધારકોના જીવન ધોરણમાં સુધારો થશે અને જમીન ધારકોને વેચાણ સમયે પૂરતું મૂલ્ય મળશે તથા સરકારી કચેરીઓમાં પ્રીમિયમ ભરવા જવામાંથી મુક્તિ પણ મળશે.
આગળ વધુ વિગત જાણીએ દોસ્તો, તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશમાં રાજ્યના મહેસૂલ વિભાગે બિનખેતી પ્રક્રિયામાં સરળીકરણ માટે મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદારના પ્રમાણપત્રની જોગવાઈ પણ કરી છે. પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે કહ્યું કે વિકાસને વેગવંતો બનાવવા રાજ્ય સરકારે લોકાભિમુખ વહીવટી પરંપરાને આગળ ધપાવીને મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર આપવાની જે વ્યવસ્થા ઊભી કરી છે તેને મુખ્ય બાબતો આ પ્રમાણે છે. જે મુખ્ય બાબતો વિશે આપણે સૌ જાણીએ દોસ્તો, તો આની અંદર જણાવવામાં આવેલું છે કે સંબંધિત કલેક્ટરશ્રીને અરજી કર્યાની તારીખથી 30 દિવસમાં નિર્ણય કરવાની જોગવાઈ કરવામાં આવી છે. પ્રમાણપત્ર મેળવ્યા બાદ જો બિનખેતીની અરજી કરવામાં આવે તો 10 દિવસમાં પ્રીમિયમ દંડ રૂપાંતર વિશેષ ધારો ભરવા માટે જાણ કરવામાં આવશે અને સાથે પ્રમાણપત્ર વિના પણ બિનખેતી અરજી કરવામાં આવે તો હાલની વ્યવસ્થા મુજબ નિર્ણય કરવામાં આવશે. જે અત્યારે ચાલી રહ્યો છે તે મુજબ નિર્ણયો કરવામાં આવશે. જણાવવામાં આવ્યું છે વધુ વિગત દોસ્તો કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અન્ય એક મહત્વપૂર્ણ નિર્ણય એ પણ કર્યો છે કે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈની ચકાસણીમાં તથા મૂળની જૂની શરત બિનખેતી માટે પ્રીમિયમને પાત્ર હોય તેવી જમીનો માટે બિનખેતી ફેરવવાની અરજદારની અરજી આવે ત્યારે માત્ર ખેડૂત ખરાઈના હેતુસર અરજીની તારીખથી 25 વર્ષ પહેલાંના રેકર્ડને ધ્યાને લેવાનું રહેશે નહીં. અને દોસ્તો, વધુ વિગત એ છે કે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે એમ પણ જણાવ્યું છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કરેલા આ નિર્ણયોથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સંકલ્પ મુજબ વિકસિત ભારત 2047 માટે વિકસિત ગુજરાતના નિર્માણની દિશા વધુ વેગવાન બનશે. ગુજરાતમાં ઇઝ ઓફ ડુઈંગના બિઝનેસથી એક ડગલું આગળ વધારવાને કમ્ફર્ટ ઓફ ડુઈંગ બિઝનેસ અને મેક્ઝિમમ ગવર્નન્સ મિનિમમ ગવર્મેન્ટ ચરિતાર્થ થશે. તો દોસ્તો, આ હતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરેલા મહત્વના ખેડૂતો વિશેના નિર્ણયો. આપ સૌને આ નિર્ણયો કેવા લાગ્યા દોસ્તો? જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની વીડિયો આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.